ચોમાસાના આગળના મહિનાઓમાં વરસાદ વધુ પડ્યો તેમાં ખેડૂતોની હાલત ખરાબ થઈ, પણ હવે જ્યારે થોડો વિરામ લીધા બાદ વરસાદ પડવાની શરૂઆત થઈ છે ત્યારે વરસાદ પાછા પાછો પડતા ખેડૂતો માટે આ કાળ બનીને આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં નવસારીના કેટલાક ભાગમાં ખેડૂતોનો ડાંગરનો પાક અને શેરડીના પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં સિત્તેર હજાર હેક્ટરમાં ડાંગરનો પાક થયો છે, જે ખેડૂતો માટે રોકડિયા પાક સમાન છે. પણ આ વખતે પાછોતરો વરસાદ પડતા ડાંગરના ઉભા પાકને સખત નુકસાની થવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે.
કાચું ડાંગર છે એટલે કે હજી કંઠી નીકળે ને એ અવસ્થામાં તો એ બી ઢળી પડતું છે અને આ વરસાદને પવનના કારણે ઢળીને જમીનદોસ્ત થવાનું અને પાણીમાં ભીંજાયેલું રહેવાનું, તો પરિપક્વ ડાંગર ઉગી નીકળવાનું. અને ખાસ કરીને નવું જે પાછળના જે નીકળતી છે કંઠી એ ડાંગરમાં રોગ જીવાત આવવાના અને ખેડૂતોને ખર્ચો વધવાનો. બીજી તરફ શેરડીમાં જે નવું વાવેતર થયેલું તો એના ટુકડા સડી જવાના, પીલા નષ્ટ થવાના, એટલે એમાં બી ખેડૂતોને મોટું નુકસાન આવવાનું. અને જે ઉભેલી શેરડીની કાપણીની જે બાબત છે તો એ બી ખાસ કરીને એને વિલંબાવાનું.
ખૂબ વરસાદ પડ્યો અને પવન પણ વધારે રહ્યો, તેને કારણે ચીકુમાં ફ્લાવરિંગ ખૂબ નીચે પડી ગયું અને એને કારણે ક્રોપ મોડો જવાનો. સામાન્ય રીતે એવું છે કે નવેમ્બરથી શરૂઆત થઈ જાય ખેડૂતોને સારા ક્રોપની અને ડિસેમ્બર જાન્યુઆરીમાં ઘણો ક્રોપ નીકળી જાય, પણ આ વખતે કદાચ એવું લાગે કે ફેબ્રુઆરી પછી નીકળશે અને એ મોડું થાય તેનો સ્વાભાવિક છે કે ખેડૂતોને ભાવ પણ ઓછો મળે અને ક્વોન્ટિટી પણ ઓછી થાય, એટલે બંને રીતે ખેડૂતોને માર પડશે. એટલે આ વખતે વરસાદને કારણે ખેડૂતોને નુકસાન વધારે રહેવાનું.
છોટાઉદેપુરના